Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિનોર તાલુકાના માલસર નદી ખાતે શ્રદ્ધાળુઓએ ભારે હૈયે ગણેશજીને વિદાય આપી. શિનોર, માલસર, દિવેર, નારેશ્વર નર્મદા નદી કિનારે ગણેશ પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું. હાલમાં નર્મદા નદી બે કાંઠે વહેતી હોય વહીવટી તંત્ર એલર્ટ બન્યું છે. નર્મદા નદી કિનારે ગણપતિ બાપ્પાની આરતી પૂજા કરી હોડી મારફતે ગણેશજીની વિદાય આપવામાં આવી હતી. અગલે બરસ તું જલ્દી આના નારા સાથે શિનોરના માલસર ગામે ધામધૂમથી ગણેશ વિસર્જન યાત્રાઓ નીકળી હતી. સમગ્ર માલસર પંથકમાં ભગવાન ગણપતિ બાપ્પાને ડીજેના તાલે ભક્તો ઝૂમ્યા હતા અને નાની બાળાઓ દ્વારા ગણેશ ભક્તોને ગણપતિ બાપ્પાને શ્રદ્ધાભીની વિદાય આપવામાં આવી હતી. શિનોર પોલીસ બંદોબસ્ત સાથે ગણપતિ બાપ્પાને ભાવભીની વિદાય આપવામાં આવી હતી.
હું મારું નામ દેવી જીમિત કુમાર હિતેશ કુમાર છે. અમે ડભોઈથી આવીએ છીએ. છેલ્લા અમે દસ વર્ષથી ગણપતિ મારા ઘરે બેસાડીએ છીએ. તો અમે છેલ્લા ચાર વર્ષથી અહીં માલસર ઘાટે આપણે ગણપતિના વિસર્જન માટે આવીએ છીએ. અહીંયા આપણે સારી સેવા છે વિસર્જન માટે. પોલીસ ખાતાનો બંદોબસ્ત સારો છે. અહીંની સેવા સેવાઓ માટે સેફ્ટીને એને બધાને લઈને અહીં સારા એવા પગલાં સૂચવવામાં આવે છે. અહીંયા ગણપતિ સાથે વિસર્જન પોતાની ટીમ કરી લે છે અને જ્યારે બીજા કોઈ વ્યક્તિને રાખવામાં આવે તો જે લોકોને ગણપતિની ઈચ્છા હોય એના સાથે ત્રણ મૂર્તિ સાથે ત્રણ વ્યક્તિને આવવા દે છે અને એ સાથે સેફ્ટી, સલામતી અને બધી રીતે એમ સગવડ સારી હોવાથી આ દરેક પોલીસ વ્યવસ્થાના બંદોબસ્ત કમ્પ્લીટ હોવાથી અહીંનું આગમન અહીં વિસર્જન માટે આવવાનું બધાને સારું લાગે છે. જય હિન્દ, જય ભારત. કયા.